જય માતાજી મિત્રો, જય રામ પીર, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું મારા એક બીજા નવા વ્લોગમાં. તો જો આજે છે હોળી અને જો અત્યારે હું અહીં ચૂલે બેઠો હોઉં, મમ્મીની ઓલ બાજુ ભેંસ દોવે છે. હાલો તમને બતાવું. જો બા આમ ભેંસ દોવે છે, દાદાની આમ હાલ્યા જાય છે, પપ્પાની આમ છે. આ છે અમારે એક અમારા બીજા ભાઈ, અત્યારમાં મોડા મોડા ઉઠ્યા છે. હાલો અત્યારમાં બધું કામ થઈ ગયું છે. હવે કોક સારી ગામમાં કોક બગાડવા આવે તો એવું આવે, સલદ આવે. તો બા આવી ગયા ભેંસ દોઈને. કે કેટલાક થઈ ગયા બા? ગરમી ચડાવી દીધી છે. આખી અમારે ભેંસ એટલું દૂધ કાઢે. જો આમ બાપુની મીન્સ કે પપ્પાની આમ માપલે હોળીનો. ચાલો કોક બગાડવા આવે પછી એ બાજુ હાલ્યા જાય ગામમાં. મિત્રો જો અમારા ગામના જો અહીં છોકરા, એ છોકરા હાલો તો હું હું હે તમારી પાસે,
અમારે ઘેરું છે, ઘેરું કલર.
તારી પાસે બતાવી દો,
ઓયલ હે માર પાસે.
તારી પાસે દાઈ ગયા ને પેટ્રોલ નથી એ કઈ મને બગાડતા નહીં.
પેટ્રોલ હે કે પેટ્રોલ?
તારી પાસે
હા, પેટ્રોલ હે.
પેટ્રોલ ક્યાં? પેટ્રોલ અને પેટ્રોલ કેવાય
જો આ રહ્યું. હા, જોયું છે ને?
તારી પાસે? લે બધા પાસે ગેરું ને ફુગા જ છે. હાલો રંબા, હાલો મને એ કઈ બગાડતા નહીં.
માર પાસે કાંઈ નથી.
હાલો હું હમણાં રંબા આવીશ તમારે ભેગો. હાથ કા રંબા આવી?
ના ના, એવું ન હોય.
આ હાથ કા રંબા આવી અત્યારે. જો અત્યારમાં આવ્યો હોઉં હમણાં આવું હાથ તું હાથ આ લા જઈલા હું હાથ કા આવીશ લા, એટલે હું હાથ કા આવીશ બસ પાકું.
લુગડા બગાડતા હોય.
હા જો અત્યારે હવે અંદર જવાનું કામ છે થોડું, હમણાં હું પાછો આવીશ અંદર રમવા.
જા જા જા.
હા એટલે હમણાં પાછા આવીશ રીજો ગામમાં. તો જો મને હેને જો બધા ભાઈ બને જો મને ગાલ બાલ હાથ બાથ બધું બગાડી નાખ્યું છે. દાદી બેઠા છે. દાદી તમારે હોળી ના રમવાની?
રમવી છે ને,
દાદા તમારે?
રમવી તો જોઈએ જ ને.
હાલો જો અમે હેને જો અમારા સંપલા બંપલા બધું ભરી મૂક્યું છોકરા. હાલો બહાર એટલે દે કેટલાક છે માણસો દાલ બધું રમે અહીંયા છોકરા પિચકારી વાલે.
તો પલા રાખ પછી હું આને
હા સાકા કઈ જો અહીંયા ભૂત ઘર ભીરા લો મારો તો સાકા
લેવું રે. આ કલર હારો હો.
જરી જરી પાકો કારખાનાનો નહીં ને. આ ગીરીભાઈ ને જો ભરી મૂક્યા આમાં. અશોકભાઈ જો આયલા હરવા હરવા પીડ્યા હતા. આગળ એ એ કાકીની નહીં કે કાકી વહી ગયા બધે અંદર. લાવો કલ એ બગડવા નહીં.
હાલો ગિરીભાઈ, ગિરીભાઈ ના બધા મારા મેવલ ભાઈ જો. હા, કલર લાવો, કલર લાવો.
કલર જ મારા
કલર જ બધે આગળ ખપાડી દીધો. હાલો એકાદાનો બીજાનો કલરમાં બૂસ મારે. હા રામજી ભાઈ, હાલો ઉપાડો. હાલે હાલો હાલો આમ. અરે રે,
Happy Holi. હાલો હાલો.
હવે અમારે હજી એક આ એમાં અડધી ધૂળેટી પૂરી કરી નાખી ને. આ અમારે આ અમારે આ ભાઈ હુતા હાલે આમ વેતી નો થાને. હાલ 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 હાલ. હવે તો હજી હતી હુતો હે. એટલે બધો ભાઈ બીને કલર કલર કરી નાખ્યા અંદર. જો હવે ઉઠાડતા આવો. હવે હાલ બાદ ફેર દો. શાક કાકાને કાંઈ નથી. આમ રાખો તો રામભાઈ.
ઓઇલ ની ગાણી નો કરે કાકા. કલર વપરાય કે ઓઇલ નો વપરાય?
આમ ઝઘડો થઈ ગયો, બાદ ઓયલ વાળા થઈ ગયા. ઓયલ ઓઇલ વાળા થઈ ગયા. હાલ બાજુ હાલ બાજુ જો અમારે ભીડ ભીડ બની ગયા બધા. હાલ બાજુ આનો પાછો વારો આવી ગયો.
ના, અમે તારું મોઢું જોયેલું છે.
અમારે બીજો ભીડ જો.
અરે
Hi hello. જો જો. એ મન નો બગાડતો એટલે અત્યારે કાકા.
તને તને વ્લોગમાં મારી અમને બધાને
એલા મેં બગાડ્યા જ નહીં.
ભાઈ મેહુલ હાલ ને કોદરો ઉગાડીને હારો.
બરાબર દેવા બધાને લઈ લેવાનું થાય છે.
હાલો એ બધા ભરવાને કઈ વાર ના ભાઈ ચાલુ.
બોલો વનિયો. એ ફોન પડી જાય છે ફોન.
એ ફોન ચાલજે.
બગાડી પણ તું ખુશ તો હવે કલર આવશે.
કામ તમે જ મૂકી દે કઈ દગો કરી.
એલા એલા
તમે સમજાવી જાય તમને ખબર.
એટલે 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 ભાગવા દીધો હોય સાચું બોલતો. નહીં પકડ તું આયા. લે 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 એ એ
એક વાળો નાખ્યો રવડી.
હાલ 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 બગાડો ક્યાં ખાલી બગાડો.
ના ના ના, આખું ભર્યું.
એ આનો સાહેબ દેખાડો.
એ આમ ન હોય.
આલી આલી લવ લવ.
હા, આમ તે આમ તો કાકા મને આવી ગઈ.
વીડિયો ઉતારવા બધે.
મારા ભાસ કાકા કેવી આવે.
ભાઈ પાછળથી નાખજો ને કાંઈકમાં.
એ મારો વારો નહીં કાકા, ફોન એ મારી ભાઈ.
આ કોથળી ઠલવી દે એમાં રેવી.
હમ
એ હાલ.
મારી ભાઈ લાય.
બગાડો બગાડો બગાડો.
લે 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 હાલે હાલે મારી પાસે લાય તું. ઘાસ કાકા આવી ગયો ને મારો.
મારો વાંક એને પલારી નાખ્યો આ ગાંડાએ.
એટલે જ છે તો રેવાય. અરે યુટ્યુબ માં જાય બધાયનું જોવો ને. હાલો મિત્રો, આપણે હેને ધુલાડી બુલાડીઓ પૂરી થઈ ગઈ છે ને વીઆઈ નાવા જો બધે આવા ભીરા આવી ગયા, બીજા વાય છે. ચાલો ગાયો ગા નાવા માંડીને પછી રખડવા જવાનો પ્લાન હોય તો રખડતા આવી.
આમાં ટાંગો કરી ગયો કાકો.
હારું હાલો નાઈ લે. તો હાલો મિત્રો, હવે હોળી સમાપ્ત થઈ ગઈ છે અને બ્લોગ હવે અહીં એન્ડ કરવાનો છે. આખો દિવસ ફરવા ગયા હે નહીં અને આખો દિવસ આંટા મારતા હતા. અત્યારે અહીં અમારે નિશાળે કામ છે, ગામ બરોબર નિશાળી આવી ગયા છે. તો હાલો આપણે બીજા નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.